જૂનાગઢમાં ત્રણ ચોરીનો ભેદ ઉકેલી પાડતી એલસીબી. જૂનાગઢ સિટી વિસ્તારમાં રાત્રિ સમય દરમિયાન થયેલ મંદિર દુકાનમાં ચોરીના કુલ ત્રણ અનડિટેક્ટ ગુન્હાઓનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી ચોરીમાં સંડોવાયેલ ત્રણ ચોર ઈસમોને પકડી પાડી ચોરીમાં ગયેલ રોકડ રૂપિયા તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા એક લાખ પચીસ હજાર સાતસો સાતનો મુદ્દામાલ રિકવર કરતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તથા પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમીના આધારે ત્રણ ઈસમો શંકાસ્પદ હાલતમાં motor- motorcycle Hero Splendor motorcycle ઉપર જૂનાગઢ જોશીપરા શાંતેશ્વર મંદિરની નજીક આંટાફેરા કરે છે અને આજે રાત્રિના ચોરીના કોઈ મોટા બનાવને અંજામ આપવા સારું રહેણાંક મકાન વિસ્તાર તથા મંદિરોની રેકી કરતા હોવાનું જણાઈ આવે છે. તેવી ચોક્કસ હકીકતના આધારે શાંતેશ્વર રોડ ઉપર તપાસ કરતા ઉપરોક્ત વર્ણનવાળા ત્રણ ઈસમો ઉપરોક્ત હકીકતવાળા નંબરનું મોટરસાયકલ સાથે ઉભેલ હોવાનું જણાઈ આવતા જે ત્રણેય ઈસમોને મોટરસાયકલ સાથે જેમના તેમ પકડી પાડી મજકૂર ઈસમો પાસે એક કાળા કલરનો થેલો હોય, જે થેલામાં જોતા જુદા જુદા ભારતીય દરની ચલણી નોટો મળી આવેલ તથા મજકૂર ત્રણેય ઈસમોની અંગઝડતીમાંથી રોકડા રૂપિયા મળી આવેલ, જે રોકડા રૂપિયા બાબતે ત્રણેય ઈસમોની પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરવા લાગતા ગોળ ગોળ જવાબ આપતા હોય, જેથી ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલ રોકડ રૂપિયા, મોબાઈલ ફોન તથા મોટરસાયકલને શક પાડતી મિલકત તરીકે સીઆરપી કલમ મુજબ કબજે કરી મજકૂર ત્રણ ઈસમોને સીઆરપી કલમ મુજબ ધોરણસરની અટક કરીને મજકૂર ત્રણેય આરોપીઓની આગવી ઢબે પૂછપરછ કરતા ત્રણેય ઈસમોએ ગત તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રાત્રિ સમય દરમિયાન જૂનાગઢ માંગનાથ રોડ ઉપર દુકાનમાંથી તેમજ જૂનાગઢ ખલીલપુર રોડ ઉપર આવેલ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં તથા બસ સ્ટેન્ડ પાસે આવેલ દુકાનમાં ચોરી કરેલ હતી, જે ચોરીના માંગનાથ રોડ ઉપરથી તથા સિદ્ધેશ્વર મંદિરમાંથી રોકડા રૂપિયાની ચોરી કરેલ હોવાનું જણાવેલ હતું. જે કબૂલાત આધારે તપાસ કરતા ત્રણ ગુન્હાઓના રજીસ્ટ્રેશન થયેલા હોવાનું જણાવેલ હતું અને જેથી મજકૂર ત્રણ ઈસમોની આગળની કાર્યવાહી અર્થે બી ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે.
ગઈ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે જૂનાગઢ સિટી વિસ્તારમાં એક જ એક જ રાત્રિના રોજ એ ડિવિઝન વિસ્તારમાં આવેલા માગનાથ બજારના, આ ઉપરાંત બસ સ્ટેશન પાસે આવેલા પાનની દુકાન અને અન્ય ખલીલપુર રોડ પર આવેલા શુભેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી થયેલી. આ બાબતે એ ડિવિઝન, બી ડિવિઝન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની અલગ અલગ ટીમો છે કાર્યરત હોય. આ ઉપરાંત નેત્રમના કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે એલસીબી પીઆઈ શ્રી તેમની ટીમ આ જે એક સાથે આ બનાવ બનેલા હોય તેની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક છે પાંચ કરતાં પણ વધારે ટીમો બનાવી અને શહેરના અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા અને રૂટ ટ્રેક કર્યા. ત્યારબાદ સીડીઆર અને સર્વેલન્સના આધારે આ જે શકદાર ઇસમો છે તેની બાતમી મળેલી કે આ શાંતેશ્વર રોડ ઉપર છે આ પ્રકારના વર્ણન ધરાવતા ઇસમો અને બાઇક હોવાની હકીકત મળતા એલસીબીની ટીમ દ્વારા છે તેમની અંગઝડતી કરી અને તપાસ કરતા તેમની પાસેથી રોકડ રકમ મળી આવેલી. કુલ એક લાખ પચીસ હજાર કરતાં વધારે પણ ની રકમનો મુદ્દામાલ રિકવર કરેલો છે. આમ એક જ રાતમાં જે ચોરીના બનાવો બનેલા તેને ચોવીસ કલાક કરતાં પણ ઓછા સમયમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે એ આરોપીઓને પકડી પાડવામાં આવેલા છે અને તમામ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવેલો છે. આ શખ્સો જે મૂળ જૂનાગઢના છે, જે પૈકી આરોપી નંબર હિતેશ અશોકભાઈ ગોરડ, જે જોશીપરા શાક માર્કેટ જૂનાગઢનો, અન્ય આરોપી છે શ્યામ જસાભાઈ ઉભડિયા, જે શાંતેશ્વર વિસ્તારનો, અને ત્રીજો આરોપી છે પ્રકાશ સવજીભાઈ ભૂતિયા, જે પણ શાંતેશ્વર વિસ્તારનો. એટલે આ લોકો મૂળ જૂનાગઢના અને બી ડિવિઝન વિસ્તારમાં રહેતા હોય, વિસ્તારના રસ્તાઓ અને પરિસ્થિતિથી વાકેફ હોય અને ખાસ કરીને આ જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ અલગ અલગ, હિતેશ ગોરડ છે તેના વિરુદ્ધ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને તમામ છે ઘરફોડ ચોરીના છે. આ આરોપીઓની એમો દિવસના સમયે સમયે બાઇક લઈ અને મંદિર અને મકાનની રેકી કરવાની, ત્યારબાદ રાત્રિના સમયે જે ટાર્ગેટ કરેલી જગ્યા છે ત્યાં એક વ્યક્તિ છે બહાર ધ્યાન રાખે છે અને અન્ય બે ઇસમો છે તે ચોરી કરી અને મુદ્દામાલ લઈને નાસી જવાની પ્રવૃત્તિ કરતા હોય તેવી તેની એમો ધ્યાનમાં આવેલી છે. એલસીબી દ્વારા છે એકતાલીસ વન ડી કરી સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દામાલ રિકવર કરેલો છે અને આગળ જે એ ડિવિઝન અને બી ડિવિઝનમાં ગુના દાખલ થયેલા છે તેના તરફ આરોપીઓને હેન્ડઓવર કરવામાં આવશે. આરોપીઓ નાની ઉંમરના હોય એટલે પોતાના મોજ મોજ શોખ માટે ખાસ કરીને શોર્ટકટથી કઈ રીતે પૈસા બનાવી શકાય અને પોતે મોબાઈલ, બાઇક વગેરેના શોખીન હોય તો મોજ શોખ માટે છે આ પ્રકારની ચોરી કરતા હોય તેવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે. સીસીટીવી કેમેરા પણ ખૂબ મદદરૂપ થયેલા છે. નેત્રમના અને અન્ય જે લોકલ સીસીટીવી સીસીટીવી કેમેરા છે તેની મદદથી છે આરોપી સુધી છે ટીમ ઝડપથી પહોંચી શકે.